હાલ ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે. ગણપતિ દાદાને લાડુ ખૂબ જ પ્રિય હોય છે, પરંતુ ગોપાલલાલજીને પણ લાડુ પ્રિય હોવાનું રાજશ્રીબેન બોસમિયા જણાવે છે. હા, આ તમે જોઈ રહ્યા છો એ લાડુ અને મોદકની હરીફાઈ છે કે જેમાં પાંત્રીસથી ચાલીસ જેટલી બહેનોએ ભાગ લીધો હતો. જેના આયોજક રાજશ્રીબેને કહ્યું હતું કે લાડુ અને મોદક ગોપાલલાલજીને પણ એટલા જ પ્રિય છે. આ હરીફાઈમાં વિવિધ પ્રકારના લાડુ જોવા મળ્યા હતા. નાગરવેલના પાનના લાડુ હોય, રાગીના હોય કે સીડ્સના કે ડ્રાય ફ્રૂટ્સના, દરેક પ્રકારના લાડુ લઈને બહેનો આવી હતી અને સ્પર્ધામાં જોડાઈ હતી. ત્યારે આયોજક રાજશ્રીબેન શું કહે છે તે સાંભળીએ.
લડ્ડુ ગોપાલ માટે લડ્ડુ હરીફાઈ રાખેલી છે. મોદક અહીં બધા બધા બહેનો ખૂબ ઉત્સાહથી વિવિધ પ્રકારના લાવેલા છે, જેમાં સેવન સીડ્સ જે હેલ્થ માટે ખૂબ સારા એના મોદક મોદક બનેલું છે, રાગીના મોદક બનાવ્યા છે, પછી ઘઉંની ઘઉંના લોટના જે ટ્રેડિશનલ મોદક બનાવેલા છે, કોઈએ ચોકલેટના બનાવ્યા છે, બિસ્કિટના બનાવ્યા છે, ઓરિયોના બનાવેલા છે, ટોપરાના બનાવેલા છે, ચણાના લોટના બનાવેલા છે, પાનના મોદક બનાવેલા છે, ગુલાબના બનાવેલા છે. એમ ખૂબ જ અવનવા પ્રકારના મોદક અહીંયા પાંત્રીસથી ચાલીસ જેટલી ડિશીઝ લઈને આવેલા છે અને એટલા લાડુઓ અહીંયા બનાવીને લાવ્યા છે. ડ્રાય ફ્રૂટ્સના પણ બનાવેલા છે અમુક બહેનોએ.
આ તમે જોઈ રહ્યા છો એ નાગરવેલના પાનમાંથી બનાવેલા મોદક છે, જે સ્પર્ધક મહિલા દ્વારા બનાવીને રજૂ કરવામાં આવ્યા હતા. એટલું નહીં, આ સ્પર્ધામાં વિવિધ પ્રકારના લાડુ અને મોદક હતા, જેમાં રાગીના, ઘઉંના લોટના, ચોકલેટના, બિસ્કિટના, ટોપરાના તેમજ ચણાના લોટના અને ગુલાબના તેમજ અન્ય સીડ્સના પણ બનાવેલા મોદક જોવા મળતા હતા. જોકે આપણે હાલ રાગી અને નાગરવેલના પાનમાંથી લાડુ અથવા તો મોદક કઈ રીતે બનાવી શકાય તેની રેસીપી આ બંને બહેનો પાસેથી ચાલો જાણીએ.
મેં એકચ્યુઅલી અત્યારે પાનના સ્ટફ્ડ મોદક બનાવ્યા છે, જેમાં પાનની અંદરનું જે સ્ટફિંગ હોય એ અંદર સ્ટફિંગ કરવામાં આવ્યું છે અને બહારનું જે કોટિંગ છે એ નારિયેળનું બનાવ્યું છે. નારિયેળ, મિલ્કમેડ અને ફૂડ કલર અને પાનનો રસ, નાગરવેલના પાનનો રસ, એનું આખું સ્ટફિંગ કર્યું છે અને અંદર પાનની જેટલી સામગ્રી આવતી હોય, વરિયાળી, તૂટી ફ્રૂટી, ચેરી, પછી સુમન કતરી, એ બધાનું સ્ટફિંગ અંદર સ્ટફ કરવામાં આવ્યું છે.
રાગી શરીર માટે હેલ્ધી બહુ હોય છે અને એની સાથે અખરોટે મૂકેલા છે. રાગી અને અખરોટ બેયને મિક્સ કરી અને અને ડ્રાય ફ્રૂટ્સ અંદર મૂકેલા છે. ઘી અને ગોળ યુઝ કર્યો છે એમાં, એટલે હેલ્થ માટે બહુ સારા છે. અને રેસીપી એમની રાગીના લોટને શેકી અને ડ્રાયફ્રૂટને શેક્યા અને ગોળની પાઈ કરી અને એમાં મિક્સ કરી અને લાડુ બનાવ્યા છે.
મેં સીડ્સ વિથ મખાનાના મોદક બનાવ્યા છે. મેઇન બેઝ મખાના છે. મખાનાને રોસ્ટ કરી, એનો પાવડર કરી, એમાં બહુ જ બધા સીડ્સ એડ કર્યા છે. ખારેક છે, બદામ છે, કાજુ છે, કોપરું છે, ક્રેનબેરી છે, બધાને રોસ્ટ કરી, એનો પાવડર કરી, બધું મિક્સ કર્યું.
ખારેક અંદર આવે એટલે સ્વીટ્સને ઓલરેડી અંદર આવી જ જાય છે, એટલે બહુ જ શુગર કે ગોળની જરૂર નથી હોતી. ટેસ્ટ મુજબ થોડો અંદર ગોળ એડ કરી શકે છે. અને એમાં એનો એનું બાઇન્ડિંગ મેં દૂધ, કેસરવાળું દૂધ લીધું, પ્યોર કેસર, અને એ અંદર નાખીને એને બાઇન્ડ કર્યું છે અને પ્લસ થોડું ઘી નાખ્યું છે, એટલે હાઈ પ્રોટીન મોદક છે આ.
હાલ ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે વિવિધ પ્રકારના લાડુ અને મોદક દુકાનોમાં જોવા મળતા હોય છે, પરંતુ અહીંયા હરીફાઈમાં આવેલી પાંત્રીસથી ચાલીસ પ્રકારની બહેનોએ જે રીતે અલગ અલગ પ્રકારના લાડુ અને મોદક છે એ રજૂ કર્યા તે જોઈને આવેલા મહેમાનો અને જજીસે પણ સ્પષ્ટ કહ્યું હતું કે આ પ્રકારના લાડુ અને મોદક દુકાનોમાં પણ જોવા મળે નહીં, જે સંપૂર્ણ પ્રોટીનથી ભરપૂર હતા. આ મહિલાઓએ પોતાની કળાને ક્યાંક અહીંયા રજૂ કરી હતી. ચિરાગ ત્રિવેદી, ETV Bharat, Bhavnagar.